Savarkundla ના માનવમંદીર આશ્રમ ખાતે રાજકોટ ગેમઝોન કાંડના મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવેલી હતી. રાજકોટ ગેમઝોન કાંડના કારણે સમગ્ર ગુજરાત વ્યથિત થઈ ઉઠેલું છે અને ગેમઝોન કાંડથી ઠેર ઠેર મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી રહી છે, ત્યારે Savarkundlaના હાથસણી નજીક આવેલા માનવમંદીર આશ્રમ ખાતે સંત શિરોમણી ભક્તિરામ બાપુની નિશ્રામાં મનોરોગી દીકરીઓએ રાજકોટ ગેમઝોન કાંડમાં અકાળે બુજાયેલા દીપકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવેલી હતી. મનોરોગી દીકરીઓએ, જેને દુનિયા પાગલ કહે છે, એવી દીકરીઓ દ્વારા માનવ મંદિર ખાતે મીણબત્તી પેટાવી સદગત આત્માઓની શાંતિ માટે પ્રાર્થના સભા યોજવામાં આવેલી હતી અને રામધૂન સાથે દિવંગત આત્માઓને અશ્રુભીની શ્રદ્ધાંજલિ મનોરોગી દીકરીઓએ પાઠવેલી હતી.
તેને મનોરોગી દીકરીઓએ કર્યું, શું કહેશો બધું આ?
જય સિયારામ. રાજકોટ ગેમ ઝોનની અંદર જે નિર્દોષ લોકોના મૃત્યુ થયા, હૃદયદ્રાવક દ્રશ્યો છે. કેવા નાના કુમળા બાળકોના પણ મૃત્યુ થયા છે. આ બધું જોઈ ખૂબ જ વ્યથિત થઈ અમારા માનવ મંદિરમાં સમગ્ર હરિના બાળકો, મનોરોગી બહેનોને સાથે બેસી ભગવાનના નામનું સ્મરણ કર્યું, દિવંગત આત્માઓના આત્મકલ્યાણાર્થે શ્રદ્ધાંજલિ આપી. સમગ્ર માનવ મંદિર પરિવાર આ ઘટનાથી ખૂબ જ વ્યથિત છે. ભગ્ન હૃદયે પરમાત્માને પ્રાર્થના કરીએ છીએ કે તમારા ચરણે આવેલા તમામ મૃતાત્માઓને પરમ શાંતિ આપો પ્રભુ. આ લોકો અનિચ્છાએ, અકાળે અને અકુદરતી રીતે જેમનું મૃત્યુ થયું છે એને પરમાત્મા શાંતિ આપે. સમગ્ર માનવ મંદિર પરિવાર વતી હૃદયથી શ્રદ્ધાંજલિ. જય સિયારામ.